શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ પાવન અને અતિ શુભ પર્વ એવો ભાદરવા માસના શુક્લ પક્ષની ચૌદસની તિથિ એટલે અનંત ચતુર્દશીની કથા, મહિમા, પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ અનંત કોટી બ્રહ્માંડના સ્વામી ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, અનંત ચતુર્દશીના દિવસે જે ગણેશ ચતુર્થીના દિવસે ઉત્સવ શરૂ થાય છે દસ દિવસનો, તે આજે પૂર્ણ થાય છે. આ અનંત ચતુર્દશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા આરાધના થાય છે, જેમનું એક નામ અનંત છે. અનંત અર્થાત જેનો કોઈ અંત જ ન હોય. સંપૂર્ણ સૃષ્ટિના પાલન કરતા ભગવાન વિષ્ણુની આરાધના કરવામાં આવે છે અને ચૌદ ગાંઠવાળો દોરો હોય સૂતરનો, તે રક્ષાના રૂપમાં બાંધવામાં આવે છે અને વ્રત કરાય છે, જેને અનંત સૂત્ર કહેવાય છે. આ દિવસે અનંત સૂત્ર બાંધીને ઈશ્વર પાસેથી સુખ શાંતિની રક્ષાની કામના થાય છે. અને અનંત ચતુર્દશીના દિવસે ગણેશ મૂર્તિનું વિસર્જન પણ વિધિપૂર્વક થાય છે. આ દિવસે ગણેશ ઉત્સવ સમાપન થાય છે, એટલા માટે પણ આ અનંત ચતુર્દશીનો ઘણો મહિમા છે. શ્રદ્ધાળુ વાજતે ગાજતે બાપાને વિદા કરે છે, પ્રાર્થના કરે છે કે ગણપતિ બાપ્પા મોરિયા, અગલે બરસ તું જલ્દી આ. આ રીતે બાપાને આવતા વર્ષે ફરી પાછું આવવાનું આમંત્રણ આપે છે અને ઘર પરિવાર સહિત સુખ સમૃદ્ધિ બાપાના આશીર્વાદ રહે એ માટે પ્રાર્થના કરે છે અને બાપાની મૂર્તિની વિદાય કરે છે. બાપાના આશીર્વાદ તો સદૈવ બન્યા રહે છે. નકારાત્મકતા છે, રોગ, માનસિક તણાવ છે, દુર્ભાગ્ય છે, તેમાંથી મુક્તિ માટે બાપાને પ્રાર્થના કરાય છે. જો જીવનમાં રૂકાવટ, બીમારી કે પછી કોઈ ક્લેશ, દુઃખ હોય તો આ અનંત ચતુર્દશીનો દિવસ ઘણો શુભ છે, કારણ કે આ દિવસે ભગવાન અનંતની એટલે કે ભગવાન વિષ્ણુની પૂજા કરીને અનંત સૂત્ર બંધાય છે, જે રક્ષાસૂત્રના નામે ઓળખાય છે. જેમ આપણે રક્ષાબંધનમાં બહેન ભાઈનો ત્યોહાર છે, રાખડી બાંધે છે, એ જ રીતે આ અનંત ચતુર્દશીના દિવસે પણ રક્ષાસૂત્ર બાંધવામાં આવે છે. આ Anant Chaturdashi તારીખ છ સપ્ટેમ્બર બે હજાર પચીસના દિવસે મનાવવાની રહેશે. આજે પૂજાનું મુહૂર્ત છે પ્રાતઃકાળે સાડા સાતથી લઈને નવ વાગ્યા સુધીમાં. આ ઉપરાંત બપોરના સમયે ચર, લાભ, અમૃત ચોઘડિયું પણ છે બાર વાગ્યાથી લઈને પાંચ વાગ્યા સુધીમાં. અને આજે શનિવાર છે. શનિવારે સવારે રાહુકાલ હોય છે લગભગ નવથી સાડા દસ સુધી.
આ દરમિયાન કોઈ પણ પૂજા પાઠ કે ગણપતિ મૂર્તિ વિસર્જન થતું નથી. આ અનંત ચતુર્દશીનું નામ જ આપણી અંદર આધ્યાત્મિક સંદેશ પાઠવે છે. અનંત એટલે કે અંતહીન, અંતહીન ચતુર્દશી છે, ચૌદસની તિથિ છે. ભગવાન વિષ્ણુ અનંત સ્વરૂપે ઉપાસના કરીને આ અવસર પ્રાપ્ત કરાવે છે. આજે અનંત સૂત્ર, અનંત દોરો બાંધીને સમસ્યાઓનો અંત લઈ આવવામાં આવે છે. સુખ, સમૃદ્ધિ, આરોગ્ય, શાંતિનો આરંભ થાય એવી કામના સાથે અનંત સૂત્ર બંધાય છે. ધાર્મિક માન્યતા અનુસાર Anant Chaturdashi પર ભક્તો વ્રત રાખીને આ મનુષ્ય લોક જ નહીં, પૂર્વજન્મના બંધનમાંથી પણ મુક્તિ પ્રાપ્ત કરી શકે છે. પાપોમાંથી છુટકારો મેળવીને અંતે મોક્ષ પ્રાપ્ત કરી શકે છે. આ દિવસે અનંત શક્તિની યાદમાં સૃષ્ટિના સંચાલન ભગવાનના શરણમાં જવા માટે જે દુઃખોમાંથી મુક્તિ દેવાવાળા છે ભગવાન વિષ્ણુની પૂજા થાય છે પરિવાર સમેત. ઘરમાં દુઃખ દરિદ્રતાનો વાસ ન રહે એ માટે લક્ષ્મીપતિને તથા ભગવાન શ્રી ગણેશજીને પ્રાર્થના કરાય છે. ભક્તગણ ગણપતિ બાપાની સાથે શ્રદ્ધાપૂર્વક અનંત ભગવાનની પણ પૂજા કરે છે. આ અનંત ચતુર્દશીના દિવસે પૂજન વિધિ વિશે પણ જાણી લઈએ. આ દિવસે જે ભક્તો વ્રત કરવા માંગે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે. ભગવાન અનંત ભગવાન વિષ્ણુની મનમાં હૃદયમાં નામ જપ કરતા રહે. સૂર્ય આરાધના કરે, સૂર્યદેવને જલ અર્પિત કરે. ત્યારબાદ પૂજા સ્થાનમાં આવીને ગંગાજલનો છિંટકાવ કરીને સાફ સફાઈ કરીને ભગવાનની અલગ પણ પૂજા થાય છે અને આપણા પૂજા ઘરમાં પણ પૂજન થઈ શકે છે. જો અલગ પૂજા કરવી હોય તો એક બાજોઠ ઢાળીને તેની ઉપર લાલ કે પીળું વસ્ત્ર પાથરવું, ભગવાન વિષ્ણુની પ્રતિમા કે ચિત્ર સ્થાપિત કરવું, નારિયેળ રાખવું અથવા કુંભ સ્થાપન પણ કરી શકાય છે. ભગવાનની સામે શુદ્ધ ઘીનો દીપક પ્રગટાવવો, ધૂપ કરવો, અનંત સૂત્ર એટલે કે ચૌદ ગાંઠવાળો પવિત્ર દોરો તૈયાર કરવો. હળદરમાં પણ તેને રંગી શકાય છે. ભગવાન વિષ્ણુને આ જે અનંત સૂત્ર છે તે અર્પિત કરવો અને ત્યારબાદ આ પવિત્ર દોરાને અથવા રક્ષાસૂત્રને ભાઈઓ જમણા હાથમાં અને બહેનો ડાબા હાથમાં બાંધે. ભગવાન વિષ્ણુને પીળા પુષ્પ, તુલસી દલ, અક્ષત, રોલી, ચંદન આદિ અર્પિત કરે. સામર્થ્ય અનુસાર યોગ્ય બ્રાહ્મણને ભોજન કરાવે અથવા દાન દક્ષિણા આપે. ત્યારબાદ વ્રતીએ બીજા દિવસે પૂજા કરીને પારણા કરવાના હોય છે આ વ્રતના.
અનંત ચતુર્દશીની કથા મહિમા પણ સંભળાય છે. આવો આપણે સાંભળીએ અનંત ચતુર્દશીની કથા. પૌરાણિક કથા અનુસાર એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. બ્રાહ્મણનું નામ વામન અને બ્રાહ્મણીનું નામ સત્યા હતું. તેમને સંતાનમાં ફક્ત એક પુત્રી જ હતી. પુત્રી અત્યંત ગુણવતી હતી અને ભાગ્યમાં દુઃખ લખાયેલું હતું, તેથી તે પાંચ વર્ષની થઈ ત્યારે તેની માતા સત્યા પરલોક ગઈ. થોડા સમય પછી બ્રાહ્મણે બીજા લગ્ન કર્યા. તેની પત્ની ભારે કર્કશા, ઝઘડાખોર, તેનું નામ અનસુયા હતી અને બધા તેને અસૂયા કહેતા હતા. ધીરે ધીરે ગુણવતી મોટી થતી ગઈ અને પિતાને ચિંતા થવા લાગી તેના લગ્નની. મૂર્તિયાની શોધખોળ શરૂ કરી દીધી. એટલામાં તો મહામુનિ કૌંડિન્ય ત્યાં આવી ચડ્યા. તેમણે ગુણવતીના હાથનું માગું માગ્યું. વામને પણ રાજી થઈને માગું સ્વીકારી લીધું. ગુણવતી અને કૌંડિન્ય મુનિના લગ્ન થઈ ગયા. દીકરી ગુણવતીને સાસરે વળાવવાનો સમય થયો. વામને અસૂયાને કહ્યું કે દીકરીને સવારે વળાવવાની છે, તો દીકરી અને જમાઈને કંઈક આપી દો તો સારું. આખરે દીકરીને પહેરે વસ્ત્રે જ વિદાય કરવામાં આવી. કૌંડિન્ય મુનિ પત્ની ગુણવતીને લઈને આશ્રમે જવા નીકળ્યા. રસ્તામાં યમુના નદી આવી. તેઓ નદીમાં સ્નાન કરવા ગયા. ત્યાં કાંઠે કેટલીક બહેનો પૂજન કરતી હતી. ગુણવતીએ કુતૂહલવશ થઈને બહેનોને પૂછ્યું, હે બહેનો, તમે કોની પૂજા કરો છો? શા માટે કરો છો? ત્યારે તે બહેનો બોલી, બહેન, આજે ભાદરવા માસની અજવાળી ચૌદસ છે. ભગવાન વિષ્ણુને રીઝવવા માટે અમે અનંત ચતુર્દશીની પૂજા કરી રહ્યા છીએ, જેથી કોઈ દુઃખ ન રહે. પ્રભુ અમારી ઉપર કૃપા કરે, અનંત સુખની પ્રાપ્તિ થાય. પૂજા કરતી બહેનોમાંથી એક બહેન ગુણવતીને કહેવા લાગી કે બહેન, આ વ્રતમાં અનંત સૂત્ર ભગવાનને અર્પિત કરવાનું હોય છે અને પછી આપણે હાથમાં બાંધવાનું હોય છે. આ દિવસે ઘણા ભક્તો કેળનો મંડપ પણ બાંધે છે, જેમ આપણે સત્યનારાયણ ભગવાનની પૂજા કરીએ એ રીતે ઘડાનું સ્થાપન કરે છે. ઘડા ઉપર દુર્વા બનાવેલા શેષનાગ પણ મૂકે છે, જે અનંત ભગવાન કહેવાય છે. શેષનાગ જે લક્ષ્મણજીનું પણ સ્વરૂપ છે અને બળભદ્રજીનું પણ. શ્રદ્ધાપૂર્વક શેષનાગની પૂજા થાય છે. ભગવાન વિષ્ણુનું ધ્યાન કરાય છે, બ્રહ્મ ભોજન થાય છે, કોરા વસ્ત્રનું દાન કરાય છે બ્રાહ્મણોને. આ વ્રત ચૌદ વર્ષ કરવું જોઈએ. ચૌદ વર્ષ પછી તેનું ઉદ્યાપન પણ થાય છે અને અનંત વ્રત પણ થાય છે, એટલે કે જીવીએ ત્યાં સુધી પણ આ વ્રત કરી શકાય છે. આ વ્રત કરવાથી તમામ દુઃખ નષ્ટ થાય છે. ત્યારે ગુણવતીએ પણ શ્રદ્ધાપૂર્વક આ વ્રત કર્યું. ભગવાન અનંતની કૃપા પ્રાપ્ત કરીને અનંત દોરો પણ હાથમાં બાંધ્યો.
જ્યારે સમય રહેતા કૌંડિન્ય ઋષિના આશ્રમમાં ધન, ધાન્ય, સુખ, શાંતિ, વૈભવ વધવા લાગ્યો, ત્યારે કૌંડિન્ય ઋષિને આ જોઈને આશ્ચર્ય થયું અને તેમણે પત્નીને પૂછ્યું કે આટલી સમૃદ્ધિનું કારણ શું છે? ત્યારે ગુણવતી કહે છે કે સ્વામી, આ તો ભગવાન અનંતની કૃપા છે, અનંત સૂત્રની કૃપા છે. કૌંડિન્ય ઋષિને આ વાતથી ઘણો ગુસ્સો આવ્યો. તેમણે કહ્યું કે આ બધા અંધવિશ્વાસ છે, માત્ર દોરો બાંધવાથી આટલી સુખ સમૃદ્ધિ થોડી આવે. ત્યારે તેમણે ગુણવતીના હાથમાંથી તે અનંત સૂત્ર જબરજસ્તીથી છોડાવી લીધું અને આગમાં બાળી નાખ્યું. ધીરે ધીરે તેમના જીવનમાં સંકટ આવવા લાગ્યા, ધન પણ ચાલ્યું ગયું, શાંતિ ભંગ થઈ ગઈ, રોગ કષ્ટ પીડાએ ઘેરી વળ્યું. પશ્ચાતાપ અને પુનઃ પ્રયત્નથી કૌંડિન્ય ઋષિ પોતાની જે ભૂલ હતી તે સુધારવા માંગતા હતા. તેમણે ભગવાન અનંતની ક્ષમા માંગી. અનંત ભગવાનની શોધખોળ માટે તેઓ જંગલ જંગલ ભટકવા લાગ્યા. ભૂખ્યા તરસ્યા રહીને આડકતરી રીતે તપસ્યા કરવા લાગ્યા અને એક દિવસ તો તેઓ બેભાન થઈને પડી ગયા. આ જોઈને ભગવાન વિષ્ણુ અનંત રૂપમાં પ્રગટ થયા અને બોલ્યા, હે કૌંડિન્ય, તમે મારા પ્રતીકરૂપ અનંત સૂત્રનું અપમાન કર્યું છે, એટલા માટે તમને આ કષ્ટ થયું છે. હવે તમે પુનઃ જાઓ અને શ્રદ્ધાથી અનંત ચતુર્દશીનું વ્રત કરો, અનંત સૂત્ર બાંધો અને બીજાઓને પણ આ વ્રતના મહિમાને કહો. તમારું બધું કષ્ટ સમાપ્ત થઈ જશે. કૌંડિન્ય ઋષિએ પણ વિધિપૂર્વક આ વ્રત કર્યું, અનંત સૂત્ર બાંધ્યું, જેથી તેમના જીવનમાં સુખ શાંતિ ફરી આવી ગઈ અને અનંત ચતુર્દશીના વ્રતનો પ્રભાવ પણ બધાએ જોઈને આ વ્રત કરવા લાગ્યા. બોલો અનંત ભગવાનની જય. તો મિત્રો, આપણે સાંભળી અનંત ચતુર્દશીની વ્રત કથા, મહિમા, પૂજન વિધિ. હવે આપણે સાંભળીએ આ દિવસે કરવાના ખાસ ઉપાય, જે અનંત ફળ આપનાર છે. આજના દિવસે રોગમુક્તિ માટે ભગવાન વિષ્ણુની સામે શુદ્ધ ઘીનો દીપક કરવો અથવા તલના તેલનો દીપક કરી શકાય છે. ભગવાનનો એકસો આઠ મંત્ર જપવો જોઈએ. ઓમ અનંતાય નમઃ, આ રીતે મંત્ર જપવાથી સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. આજના દિવસે દરિદ્રતા દૂર કરવા માટે ચૌદ ગાંઠવાળો પીળો કે કેસરિયા રંગનો દોરો લઈને આ અનંત દોરો બાંધવાથી આર્થિક તંગી, દરિદ્રતા દૂર થાય છે, દુર્ભાગ્ય દૂર થાય છે. હવે ઘણાને એમ થાય કે આ અનંત દોરો ક્યાં સુધી બાંધવો? આમ તો આજે જે વ્રત કરે છે તે કાલે પારણ કરે ત્યારે પણ છોડી નાખે છે અને ઘણા આખું વર્ષ બાંધીને રાખે છે અને આપમેળે છૂટે ત્યારે છોડીને પીપળાના વૃક્ષ નીચે અથવા વડલાના વૃક્ષ નીચે મૂકી દેવાય છે. તુલસી ક્યારે પણ મૂકી શકાય છે.
કર્જથી મુક્તિ માટે આ દિવસે તુલસી માતાજીની પૂજા કરવી જોઈએ. તુલસીજીને ગંગાજલ અને એક ચમચી કાચું દૂધ મેળવીને અર્પણ કરાય છે. અનંત ચતુર્દશીના દિવસે સંતાન સંબંધી સુખ પ્રાપ્ત કરવા માટે ભગવાન વિષ્ણુને પીળા પુષ્પ અર્પણ કરાય છે. ઓમ વિષ્ણવે અનંત રૂપાય નમઃ આ મંત્રનો જાપ કરાય છે. વૈવાહિક જીવનમાં પણ તણાવ દૂર થાય છે, સંતાન સંબંધી સમસ્યા દૂર થાય છે. આજે પિતૃદોષ નિવારણ માટે કુંડળીમાં શનિ, રાહુ, કેતુ સંબંધી કોઈ દોષ હોય તેના માટે પણ ભગવાન વિષ્ણુની પૂજા ઉપાસના કરીને પિતરોને તર્પણ વિધિ કરાય છે. કુશ, ઘાસ અને કાળા તલ લઈને પિતરોની આત્માની શાંતિ માટે ભગવાન અનંતને પ્રાર્થના કરાય છે, જેથી સુખ શાંતિ બની રહે. કારણ કે ભગવાન અનંત તે શેષનાગ પણ છે અને આપણા પિતૃઓ પણ નાગ સ્વરૂપે પૂજાય છે, ક્ષેત્રપાલ પણ છે. માટે આજે પિતૃતર્પણ શ્રાદ્ધ પણ કરી શકાય છે. આજે મનોકામના પૂર્તિ અર્થે ભગવાન વિષ્ણુના મંદિરમાં જઈને અનંત સૂત્ર ભગવાનના ચરણોમાં ધરી દેવું, શીઘ્ર જ પરિણામ પ્રાપ્ત થાય છે. શત્રુથી છુટકારો પ્રાપ્ત કરવા માટે આજે સાંજે પીપળાના વૃક્ષ નીચે સરસવના તેલનો દીપક પ્રગટાવાય છે, સાત પરિક્રમા કરાય છે. નકારાત્મક ઉર્જા, નકારાત્મક શક્તિથી, શત્રુથી, કમજોરીથી રક્ષા પ્રાપ્ત થાય છે. આજે વ્યાપારમાં, નોકરી ધંધામાં વૃદ્ધિ અર્થે અગિયાર વાર શ્રી સૂક્તનો પાઠ કરાય છે. લક્ષ્મીનારાયણ દેવની પૂજા કરાય છે. કમળ કાકડીની માળાથી માતા મહાલક્ષ્મીના મંત્રનો જાપ કરાય છે. ધનની વૃદ્ધિ થાય છે, રોકાયેલું ધન પણ પાછું મળી શકે છે. આ વ્રત કોઈ પણ કરી શકે છે, નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી. માટે ભગવાન અનંતનું આ વ્રત છે, જે પૃથ્વીપતિ છે, શ્રીપતિ છે. માટે ભગવાનની પૂજા આરાધના કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ તો કરી શકે છે, જન્મે જન્મના પાપ પણ દૂર કરી શકે છે. એવું છે આ અનંત ચૌદસનું વ્રત. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજે ભગવાન શ્રી ગણેશજીનો મંત્ર છે ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. આ રીતે મંત્ર જાપ કરીને બાપાની વિદાય થાય છે. આજે ભગવાન અનંત ક્ષીરસાગરમાં શેષશૈયા પર પોઢેલા પ્રભુનું ધ્યાન કરીને આ મંત્ર બોલાય છે. શાંતાકારમ ભુજંગ શયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગન સદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાન ગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોક એકનાથમ. ભવે ભવના દુઃખને હરણ કરીને સર્વે લોકના એકનાથ ભગવાન વિષ્ણુને આપણે સૌ કોટી કોટી વંદન કરીએ છીએ. બોલો ભગવાન અનંતની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.